નિર્ગમન પુસ્તક બીજો અધ્યાય અગિયારમી કલમ. હવે એવું થયું કે મૂસા જ્યારે મોટો થયો અને બહાર જઈને પોતાના ભાઈઓની પાસે તેમની તરફ પોતાના ભાઈઓના દુઃખો પર દ્રષ્ટિ કરી, ત્યારે તેણે જોયું કે એક મિસ્રી તેના હિબ્રુ ભાઈને મારતો હતો. અને વાલાઓ, આપણે અહીંયા જોઈએ છે, મૂસાએ એક નિર્ણય લીધો, મિસર પર શાસન કરવાનું સૌભાગ્ય મને નથી જોઈતું, મારે તો મારા પક્ષના લોકોમાં ઊભા રહીને તેમની સાથે રહેવું છે, તેમની સાથે રહીને તેમને છોડાવીને તેમનો સહારા બનવું છે. એ પ્રમાણે નિર્ણય લઈને રાજમહેલમાંથી રાજકુમારીના પુત્ર તરીકે ઓળખાવાનું કહેવાથી છોડીને તે બહાર નીકળી આવ્યો. ચોક્કસ મૂસાએ ફારૂનને ક્રોધ ઉપજાવ્યો, ફારૂનની દીકરીને પણ દુઃખ લાગ્યું. શા માટે? પોતાના લોકો માટે. કૃપા કરી ધ્યાન આપજો, પરમેશ્વર જે કંઈ કરવા માંગે છે પોતાની ઈચ્છા અનુસાર કરે છે, તેને માટે ચોક્કસ સમય ઠરાવે છે. તે સમયને નિયુક્ત કર્યા પછી પરમેશ્વર એ સમય અનુસાર જ પોતાનું સર્વ કાર્ય કરે છે. ધ્યાનપૂર્વક જો આપણે ઇતિહાસની તપાસીએ તો ચાલીસ વર્ષ સુધી મિસરમાં મૂસા પરમેશ્વરની ઈચ્છા જાણ્યા વગર, પરમેશ્વરની યોજનાને સમજ્યા વગર, થોડું ઘણું આવેશની સાથે મારા લોકોને છોડાવવા છે એવા વિચાર સાથે તેમના પક્ષમાં ઊભા રહીને પોતાની શક્તિથી છોડાવવા ચાહ્યું, કેમ કે તેણે મિસરની સારી વિદ્યા શીખી હતી, બધું જાણે છે ને, એટલા માટે પોતાની શક્તિ અને બુદ્ધિ પર આધાર રાખીને મારા લોકને મારે છોડાવવા છે, કંઈ કરવું છે એવા જોશ સાથે તે આગળ આવ્યો. પરંતુ ધ્યાનપૂર્વક તપાસીએ તો એ તો પરમેશ્વરનો સમય નહોતો. It was not God's timing. મૂસા જે કરવા માંગતા હતા એમની દ્રષ્ટિમાં સારું હતું, પરંતુ જે કરવા માંગતો હતો પરમેશ્વરે તેના માટે એક સમય ઠરાવ્યો હતો. એ સમય કયો છે, આવો આપણે જોઈએ. ઉત્પત્તિનું પુસ્તક પંદરમો અધ્યાય તેરમી કલમ છેલ્લી લાઈન. અને તેઓ તેમને ચારસો વર્ષ સુધી દુઃખ આપશે, પછી જે દેશના તેઓ ગુલામ થયા છે તેમને હું દંડ આપીશ, અને ત્યારબાદ તેઓ મોટી સંપત્તિ ત્યાંથી લઈને નીકળી આવશે. ચારસો વર્ષ સુધી ગુલામીમાં રહેવાનું છે. આ રીતે પરમેશ્વરે પહેલાથી જ એક સમય ઠરાવ્યો હતો કે ચારસો વર્ષ પછી હું તેમને, ઇઝરાયેલી પ્રજાને મિસર દેશમાંથી છોડાવી દઈશ. વાલાઓ, ધ્યાનપૂર્વક તપાસીએ તો મૂસા જ્યારે પોતાની પ્રજાના પક્ષમાં ઊભા રહીને મારા લોકને છોડાવવા છે એ રીતે પોતાની શક્તિ, પોતાની યુક્તિ, પોતાના પ્રયોજન સાથે પ્રયાસ કર્યો. ગણતરી કરીએ તો ઇઝરાયેલી લોકોની ગુલામી ત્યાં સુધી લગભગ ત્રણસો સાહીઠ વર્ષ હતી. પરમેશ્વરે શું કહ્યું હતું? લગભગ ચારસો વર્ષ સુધી ગુલામીમાં રહેવાનું છે. મૂસા કયા વર્ષમાં લોકોને છોડાવવાનો પ્રયાસ કરતો હતો? ત્રણસો સાહીઠ વર્ષના એ સમયમાં છોડાવવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ એ પરમેશ્વરનો સમય નહોતો. વાલા ભાઈઓ તથા બહેનો, તમારા જીવનમાં તમે જે કંઈ કામ કરો છો તે કામ તમને લાગતું હશે કે તે સારું છે, પરંતુ ચોક્કસ તમારે શું જાણવાની જરૂર છે? શું આ પરમેશ્વરનો સમય છે કે નથી? ભલાઓ, માની લો કે તમારો છોકરો પંદર વર્ષની ઉંમરે આવીને કહે, મારું લગ્ન કરાવી દો, કરાવશો? દીકરા, લગ્નની ઉંમર નથી, અત્યારે તારે અભ્યાસ કરવાની ઉંમર છે. લગ્નના ચક્કરમાં ના આવીશ, ધ્યાનથી અભ્યાસ કરજે. ચોક્કસ તમે દીકરાનું લગ્ન કરાવવા માંગો છો, પરંતુ તેના માટે નિયુક્ત સમય છે. લગ્નની ઉંમર થાય ત્યારે જ લગ્ન થાય. તમારી દીકરીનું લગ્ન કરાવશો એમાં શક નથી, પરંતુ ચૌદ વર્ષની પંદર વર્ષની છોકરી આવીને માં મારું લગ્ન કરાવી આપો એમ બોલે તો માર ખાય. અરે ગાંડા જેવી વાત ના કર, પંદર વર્ષની ઉંમરે શું લગ્ન? મૂર્ખ છોકરી. યસ, કૃપા કરી ધ્યાન આપજો. ભલા, પરમેશ્વરે કહ્યું હતું ઇઝરાયેલી લોકો ચારસો વર્ષ ગુલામ રહેશે. એ પરમેશ્વરનો સમય હતો, પરંતુ ત્રણસો સાહીઠ વર્ષના સમયમાં જ મૂસા તેમને છોડાવવા માટે ત્યાં આવી ગયા. આ રીતે છોડાવવા માટે જ્યારે ત્યાં આગળ આવી ગયા, એમના મનમાં હતું, હું સર્વ વિદ્યા શીખી ચૂક્યો છું. મૂસા વિચારતા હશે, મને ખબર છે કે ફારૂનને કેવી રીતે ચોટ પહોંચાડવી, ફારૂનને કેવી રીતે નમાવવું મને આવડે છે. ફારૂનની સેનાને, ફારૂનની તાકાતને પણ હું જાણું છું, ફારૂનની નબળાઈ પણ જાણું છું. હું જાણું છું એટલા માટે હું જીતી જઈશ એમ વિચાર્યું. તેણે ઘણી બધી વિદ્યા શીખી હતી. શીખ્યા હોવા છતાં ઇઝરાયેલીઓને છોડાવવા માટે પરમેશ્વરે જે સમયને ઠરાવ્યો હતો, ચોક્કસ પરમેશ્વર પોતાની ઈચ્છા પૂરી કરશે. ત્યાં સુધી મૂસાએ ધીરજની સાથે રાહ જોવાની છે. વાલા ભાઈઓ અને બહેનો, ફરીથી યાદ દેવડાવું છું, તમે અભ્યાસ કર્યો છે, તમને નોકરી જોઈએ છે. નોકરી પરમેશ્વર આપવાના છે. ચોક્કસ પરમેશ્વરે નોકરી આપવાને માટે સમય ઠરાવ્યો છે. તે આપવા માટે એક સમય ઠરાવ્યો છે. પરમેશ્વરે નિયુક્ત કરેલા સમયમાં જો તમે ઊંઘતા પણ હોય અથવા ભોજન કરતા હોય કે યાત્રા કરતા હોય, જે જોઈનિંગ લેટર તમને મળવાનો છે તે જરૂરથી મળશે. સૂઈ જવાનો અર્થ છે કે તમે ઇન્ટરવ્યૂ માટે ના ગયા હોય તોય તમને જોબ મળી જશે એમ નથી કહેતો, પરંતુ જો તમે સૂઈ ગયા હોય તોય તમને જોબ મળશે. ઓ, સૂઈ જવાને માટે બ્રધરે કહ્યું છે ને, એટલે કશું નહીં કરવાનું એમ નહીં, પરંતુ પરમેશ્વર જે ઉત્તર આપવા માંગે છે એ પરમેશ્વરના સમયમાં ચોક્કસ તમને મળશે, પરંતુ તમારે તમારો પ્રયાસ કરવાનો છે. ઉતાવળથી નહીં થાય. આ નોકરી મળતી નથી, પ્રાર્થના કરવાથી પ્રભુ સાંભળતા નથી, મરી જવું મારે માટે સારું છે એમ ના વિચારશું. એમ હું કહેવા માંગુ છું. પરમેશ્વરની ઈચ્છા અને પરમેશ્વરની યોજના પહેલા જ ઉતાવળથી અને પોતાની શક્તિ, પોતાની બુદ્ધિ અને પોતાના બળને આધાર બનાવીને મારે પોતાના લોકોને છોડા છે એમ વિચારીને મૂસા જ્યારે પોતાના લોકોની પાસે ગયા ત્યારે એક મિસરી હિબ્રુભાઈને મારતા તેણે જોયા. જ્યારે તેણે આ રીતે જોયું, મૂસા ક્રોધથી તપી ગયા. તે સમયે મૂસા ખૂબ જ બળવાન હતા, સર્વ વિદ્યામાં પારંગત હતા, જુવાન અને શક્તિશાળી હતા. જો વાલાઓ, મૂસાએ એક હિબ્રુ વ્યક્તિને મારતા મિસરીને તેમણે જોયા. આવો વાંચીએ નિર્ગમનનું પુસ્તક બીજો અધ્યાય અગિયારમી કલમ. એવું થયું કે એ સમયે મૂસા જુવાન થયો અને બહાર નીકળીને પોતાના ભાઈઓની પાસે જઈને તેમના દુઃખો પર દ્રષ્ટિ કરવા લાગ્યા. ત્યારે તેમણે જોયું કે એક મિસરી માણસ તેના એક હિબ્રુ ભાઈને મારતો હતો. તેણે અહીં તહીં જોયું કે કોઈ નથી, ત્યારે તેણે મિસરીને મારી નાખ્યો અને રેતીમાં દાટી દીધો. શું કર્યું? મારી નાખ્યો. એક જ વારથી એ મિસરીને મારી નાખ્યો. એટલે કે વાસ્તવમાં તે શું કરવા માંગતો હતો? પોતાની તાકાતને આધાર બનાવીને, પોતાની બુદ્ધિને આધાર બનાવીને, પોતાના જ્ઞાનને આધાર બનાવીને ઇઝરાયેલી પ્રજાને છોડાવવાનું છે એમ વિચાર કરીને મિસરીને તેણે મારી નાખ્યો. એક મિસરી જ્યારે હિબ્રુને મારતો હતો તે જોઈ ના શક્યો. તે આવેશમાં અને ક્રોધમાં આવીને તે પોતાને કંટ્રોલ ના કરી શક્યો અને મિસરીને મારી નાખ્યો. જો તમે ધ્યાનપૂર્વક તપાસો તો મૂસાના જીવનમાં એક ભયંકર કમજોરી હતી. તે શું છે કહીએ તો મૂસા ખૂબ જ ક્રોધી વ્યક્તિ હતો. મૂસાની એક કમજોરી હતી. તે શું છે જાણો છો? તેનો આવેશ. ક્રોધમાં તપીને મિસરીને મારી નાખ્યો. ધ્યાનથી એકવાર વિચાર કરો, મૂસાને ફારૂન પછી આખા દેશ પર શાસન કરવાનું મહાન સૌભાગ્ય પ્રાપ્ત થતું તો પણ તે છોડી દીધું. ફારૂનની દીકરીના દીકરા તરીકે સર્વ ભોગવિલાસનો અનુભવ કરવાનો હતો, તે પણ ત્યાગ કર્યો.
રાજા અથવા રાજસિંહાસન ઉપર સર્વધન સંપત્તિ, સુખભોગનો અનુભવ અને કમાવાનું હતું. એ સર્વ સંપત્તિનો ત્યાગ કર્યો. જો તમે ધ્યાનપૂર્વક જોશો તો મૂસા મિસરના સર્વ સુખ ભોગને, ધન દોલત, એ સર્વસ્વનો ત્યાગ કર્યો. ફારૂનનો પૌત્ર છે એ સૌભાગ્યની વાત પણ છોડી દીધી. તે ફારૂનની દીકરીનો દીકરો છે એવું કહેવડાવવાના સૌભાગ્યને પણ છોડી દીધું. ખૂબ સારું છે. અને સાથે સાથે મોટા લાભાલાભને, સુખ ભોગને છોડી દીધું. એ અદ્ભુત છે. પરંતુ મૂસાની કમી શું હતી જાણો છો? ક્રોધ. તે ક્રોધને લીધે શું થયું જાણો છો? એક દિવસે હિબ્રુ વ્યક્તિને જ્યારે મિસરી મારતા હતા તે તેને મારી નાખ્યો અને ત્યાં જ રેતીમાં તેને દાટી દીધો. આ રીતે પરમેશ્વરની ઈચ્છાને પોતાના હાથમાં લઈ લીધી. પરમેશ્વરે ઠરાવેલો સમય કયો છે તેના ઉપર તેણે ધ્યાન નહોતું આપ્યું. કોણ મારી આગળ આવે છે હું જોઈ લઈશ, આ પ્રમાણે ઉતાવળિયો સ્વભાવ હતો. ક્રોધમાં શું થાય છે જાણો છો? તે સમયમાં તમારું મન જે કહેશે તે તમે કરી બેસશો, પરંતુ તેનાથી તમારું ભવિષ્ય નાશ પામશે. ક્રોધથી ભરાયેલો હોય તેને પોતાના ભવિષ્યનું જ્ઞાન રહેતું નથી. પત્ની સાથે મારઝૂડ કરે છે, ભવિષ્યનું તેને જ્ઞાન રહેતું નથી. નોકરીની અંદર બોસની સાથે ઝઘડો કરનાર, બૂમો પાડનારને તેના ભવિષ્યનું જ્ઞાન નથી. તેને ગુસ્સો આવ્યો, બોસ પર બૂમ પાડે છે, પછી નોકરીમાંથી કાઢી મૂકી શકે છે, કંપનીમાંથી મને કાઢી મૂકી શકે છે. ત્યાર પછી ફાઇલ હાથમાં લઈને વીસ પચીસ કંપનીઓના ચક્કર લગાવવા પડશે. છ સાત મહિના સુધી નોકરી ના મળવાથી પત્ની બાળકોને ભૂખ્યા રહેવું પડશે. ઘરનું ભાડું ના ભરવાથી, મકાન માલિક આવીને બૂમો પાડવાથી પત્નીને મનમાં કેટલું દુઃખ થશે, તેમાંથી એક પણ યાદ આવતું નથી. શું આજે આપણામાં કોઈ જલ્દીથી ક્રોધિત થાય છે? વાલા, વચન બતાવે છે, ક્રોધથી દૂર રહે અને આવેશને ત્યાગ કર. મૂસાની એક નિર્બળતા તે શું હતી? બધું જ સારું હતું. પરમેશ્વર માટે જીવવું છે, પરમેશ્વરના લોકો માટે કષ્ટ ઉઠાવીશ, પરમેશ્વરને માટે હું કશું પણ છોડી દઈશ, પરમેશ્વરને માટે હું ગમે તે કરી શકું છું. મને ધન સંપત્તિ જોઈતા નથી, મને રાજ સિંહાસનની કોઈ ઈચ્છા નથી, આ મને કોઈ ઊંચું પદ ના આપશો. સંપત્તિ જોઈતી નથી, સુખ જોઈતું નથી, આરામ જોઈતું નથી. હું તો કેવળ મારા પરમેશ્વર માટે જીવવા માંગુ છું. ખૂબ સરસ, સારી વાત છે. પરંતુ તેના જીવનમાં એક કમી હતી, તે શું હતું? ક્રોધ. એ ક્રોધના આવેશમાં તેણે શું કર્યું જાણો છો? એક મિસરીને મારી નાખો એટલું જ નહીં, રેતીમાં દાટી દીધો. ત્યાં આ પ્રમાણે લખ્યું છે, તેણે આમ જોયું, બીજી બાજુ જોયું. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ હોય, પાપ કરતા સમયે બિલકુલ આમ જ કરે છે. શું કરે છે? અહીં જુએ છે, ત્યાં જુએ છે. ભૂલ કરનાર ચારે તરફ જુએ છે, ક્યાં કોઈ ક્યાં કોઈ જોતું તો નથી ને? હવે જો તમે ધ્યાનપૂર્વક તપાસો તો મૂસાએ તેને મારતા પહેલા ચારે તરફ જોયું કે ના જોયું? ત્યારે તેને કોઈ જોવા ના મળ્યો. જ્યારે કોઈ ના દેખાયું, કોઈ દેખાતું નથી, આ જ ખરો સમય છે, મારી નાખ્યો. આપણામાંના ઘણા લોકો ખોટું કામ કરતા સમયે, પાપ કરતા સમયે ચારે તરફ જોતા હોય છે. શું કોઈ જુએ છે? કોઈ જોતું નથી, એટલે હું જે ચાહું છું તે કરી શકું છું એમ કરે છે. પરંતુ ખરેખર શું થાય છે આવો જોઈએ. બીજો અધ્યાય, તેરમી કલમ. પછી બીજા દિવસે બહાર નીકળીને તેણે એ પ્રમાણે જોયું કે બે હિબ્રુ માણસો એકબીજા સાથે લડતા હતા. તેણે અપરાધીને કહ્યું, અરે તું પોતાના ભાઈને શા માટે મારે છે? તેણે કહ્યું, કોણે તને અમારા ઉપર સરદાર અને ન્યાયાધીશ ઠરાવ્યો છે? જે રીતે તે પેલા મિસ્રીને મારી નાખ્યો એ રીતે શું તું મને પણ મારી નાખવા માંગે છે? આ રીતે બોલી ઉઠ્યો. પણ ખરેખર શું થયું હતું? તેણે આમ જોયું હતું, તેમ જોયું હતું, કોઈ નહોતું દેખાયું, એટલા માટે મિસ્રીને મારી નાખ્યો હતો, રેતીમાં છુપાવી દીધો. મૂસાને હિંમત હતી કે મેં જે હત્યા કરી છે તેને કોઈ પણ જાણતું નથી. તેને હિંમત હતી. પણ બીજા દિવસે બે હિબ્રુ ભાઈઓ લડતા હતા. તેણે કહ્યું, શા માટે લડો છો? કેમ શા માટે લડો છો? શી વાત છે? કહેવાથી તેમાંથી એકે કહ્યું, તું અમારી વચ્ચે કેમ પડે છે? જેમ તે પેલા મિસ્રીને મારી નાખ્યો એમ મને મારવા માંગે છે. વાલાઓ, કેવું પ્રગટ થયું? પાપનો એવો જ સ્વભાવ હોય છે. તમે વિચાર કરતા હશો કે તમે જે કરો છો તેની કોઈને ખબર નથી, કોઈએ જોયું નથી એમ વિચારો છો, પણ એ સત્ય નથી. પછી શું થયું આવો જોઈએ આગળ. જે રીતે તે પેલા મિસ્રીને મારી નાખ્યો એ રીતે શું મને મારી નાખવા ધારે છે શું? ત્યારે મૂસા એ સાંભળીને ડરી ગયો. નિશ્ચય આ વાતની જાણ થઈ ગઈ છે. શું થયું? મૂસા ડરી ગયો. વાલાઓ, શું મૂસાએ ભયભીત થવાની જરૂર હતી? નહોતી. સર્વ વિદ્યા તો શીખ્યો હતો ને. પરમેશ્વરને માટે ઉત્સાહથી જીવવાનો નિર્ણય લીધો હતો. ફારૂનનો જ વિરોધ કર્યો, ફારૂનની દીકરીને પણ છોડી દીધી. તો મૂસા કેમ ડરે છે? પાપ મનુષ્યના જીવનની અંદર ભય લઈ આવે છે. તે મહાન જ્ઞાની કેમ ના હોય, એટલો બધો બુદ્ધિવાન કેમ ના હોય, સર્વ વિદ્યા સંપન્ન કેમ ના હોય, વિદ્યામાં પારંગત કેમ ના હોય, તાકતવાળો બળવાન એવો વ્યક્તિ હોય.
પણ તેના જીવનમાં પાપ પ્રવેશ કરે ત્યારે તે ડરી જાય છે. એટલા માટે બાઇબલ જણાવે છે, ન્યાયી માણસ સિંહના જેવા નિર્ભય રહે છે, પરંતુ દુષ્ટને કોઈ પાછળ ના પડ્યું હોય તોય નાસી જાય છે. આજે આ વચન સાંભળનારા ભાઈઓ અને બહેનો, જો તમારી અંદર ભય છે તો ચોક્કસ તમારામાં પાપ છે. ક્યાંક બધાને ખબર ના પડી જાય ડર, ક્યાંક બધાને જાણ ના થઈ જાય ડર, કોઈ જોઈ ના લે ડર. જો કોઈ તમારો પીછો કરતો હોય તો ચોક્કસ તમારામાં પાપ છે, ભૂલશો નહીં. ચૌદમી કલમ છેલ્લો ભાગ. મૂસા એ જાણીને ભયભીત થઈ ગયો. જ્યારે ફારૂનને તે વાતની ખબર પડી તેણે મૂસાને મારી નાખવાનું વિચાર્યું. એ વાતની ખબર ફારૂનના કાન સુધી પહોંચી ગઈ. ફારૂન ખૂબ જ ક્રોધિત હતો, કેમ કે તેણે વિચાર્યું, ચાલીસ વર્ષ અમારી સાથે રહ્યો, ચાલીસ વર્ષ અમે તેનો ઉછેર કર્યો. જ્યારે સર્વ વિદ્યા શીખતો હતો મેં કહ્યું, જવા દો, મારે કોઈ સંતાન નથી, કોઈ પૌત્ર નથી, કોઈ પૌત્રી નથી. આજે અથવા કાલે તે જ અમારો દેશને માટે સહારો બનશે, આખા દેશ ઉપર શાસન કરનાર બનશે. આજે મને છોડીને, મારી દીકરીને છોડીને જઈને ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભા રહીને તેમના માટે લડવા કહે છે, તેમનો સાથ આપવા માટે કહે છે, તેમના પક્ષમાં ઊભા રહી સંઘર્ષ કરવા કહે છે અને વિરોધ કરી રહ્યો છે. આ બધી વાતો વિચાર કરીને ફારૂનના મનમાં ભયંકર ક્રોધ ઉપજ્યો હતો. એવા ભયંકર સમયની અંદર જેવું મૂસાએ મિસ્રીને મારવાનું શરૂ કર્યું, સૌથી પહેલા જેવું એક વ્યક્તિને માર્યો, ફારૂનને સમજાઈ ગયું, હવે એણે શરૂ કરી દીધું છે, હવે તે આગળ ના વધે, મૂસાને અહીંયા જ સ્ટોપ કરવો પડશે. જ્યાં હોય ત્યાંથી મૂસાને મારી નાખો એમ પોતાના સૈનિકોને આદેશ જારી કર્યો. અરે ચોક્કસ આ વાતની જાણ ફારૂનને થઈ ગઈ છે. આ રીતે મૂસાને જ્યારે ખબર પડી ગઈ ત્યારે શું કર્યું? તે નાસી ગયો. પ્રાણ બચાવીને મૂસા ત્યાં આગળથી નાસી ગયો. વાલાઓ, પછી શું થયું આવો જોઈએ. ત્યારે મૂસાએ વિચારીને ડરી ગયો, ચોક્કસ આ વાતની જાણ થઈ છે. ફારૂને આ વાત સાંભળી મૂસાને મારી નાખવા માટે વિચાર કર્યો. ત્યારે મૂસા ફારૂની પાસેથી નાસી ગયો અને મિદ્યાન દેશમાં જઈને વસ્યો. ત્યાં જઈને તે કૂવા પાસે બેસી ગયો. વાલાઓ, મૂસા સર્વવિદ્યા શીખેલો હતો. તેણે તો મોટા આગેવાન બનવાનું હતું. ઇઝરાયેલી લોકોના પક્ષમાં તેણે ઊભા રહીને તેમનો સહારો બનવાનું હતું. પરંતુ પોતાના ક્રોધને લીધે અને પોતાના ઉતાળિયા સ્વભાવને લીધે, પોતાના કોપ અને આવેશને લીધે અત્યારે શું થયું જાણો છો? તેને ત્યાંથી નાસવું પડ્યું. વાલાઓ, તેણે જંગલમાં જઈને વસવું પડ્યું. તે બિલકુલ એકલો પડી ગયો. વાલાઓ, વાલાઓ, એટલા માટે જ આપણા વડીલોએ કહ્યું છે, કોઈનો ક્રોધ એ જ તેનો શત્રુ બને છે. શું આજે આપણી મધ્યે એવા લોકો નથી હોતા? વાલાઓ, આજે તમે શા માટે એકલા પડી ગયા છો? પોતાના ક્રોધના લીધે જ ને? શા માટે આજે તમારી પત્ની છોડીને ગયા? તમારા ક્રોધને લીધે, તમારા ગુસ્સાને લીધે, તમારી મૂર્ખતાને લીધે જ. શા માટે તમારા પતિ તમને છોડીને ચાલ્યા ગયા? તમારો ક્રોધ, તમારો ગુસ્સો, ઝઘડાખોર સ્વભાવને લીધે જ ગયા છે. શા માટે તમને અચાનક નોકરીમાંથી બહાર કાઢ્યા છે? તમારી જીભ બરાબર નથી એટલા માટે. એકવાર વિચાર કરો પ્રિય ભાઈઓ બહેનો, તમારા ક્રોધી સ્વભાવને લીધે તમને તમારાથી દૂર કરવામાં આવ્યા છે. કેટલા બધા સંબંધીઓને તમે શત્રુ બનાવ્યા છે. કેટલા બધા સારા મિત્રોને પોતાના જ હાથોએ પોતાનાથી દૂર કર્યા છે. ખૂબ જ આનંદથી અને શાંતિથી રહેનાર પોતાના પરિવારને શું તમે દૂર નથી કર્યા? આજે તમારા ક્રોધને લીધે, આજે તમારા ગુસ્સા અને આવેશભર્યા સ્વભાવ, શાંતિ રહિત, આનંદ રહિત સ્વભાવને લીધે વિનાશ નોતરી રહ્યા છો. એકવાર વિચાર કરો, તમારા ક્રોધને લીધે, તમારા આવેશને લીધે જીવનની અંદર કેટલું બધું નુકસાન મેળવી ચૂક્યા છો. મૂસાને પૂછી લો. અરે ભાઈ મૂસા, આ બધું શું છે? તું સર્વ વિદ્યા શીખ્યો છે, દેશ પર શાસન કરનાર તરીકે સ્થાન સુધી પહોંચવાનો છે. આ રીતે દેશ પર શાસન કરવાની ઈચ્છા પરમેશ્વર તરફથી ના હોવા છતાં ઇઝરાયેલી પક્ષમાં ઊભા રહીને કોઈના કોઈ દિવસે તેમને હિંમત આપીને તેમને છોડાવવા માટે તારે તૈયાર થવાનું હતું. પણ આ શું છે મૂસા? તું તો અરણ્યમાં નાસી ગયો. પૂછો મૂસાને, મૂસા તમને શું થયું? ત્યારે મૂસા કહેશે, આ મારા ક્રોધનું પ્રતિફળ છે, ઉતાવળિયો નિર્ણય છે, ગુસ્સાનું ફળ છે. ક્રોધ અને આવેશમાં આવીને મેં મિસરીને મારી નાખ્યો, એટલા માટે આજે મારે એકલા પડવું પડ્યું. વાલા મિત્રો, તે પોતાના ઘરનાથી દૂર થઈ ગયો. જે તે કરવા માંગતો હતો કરી ના શક્યો. ઇઝરાયેલીઓના પક્ષમાં ઊભો રહીશ વિચાર્યું પણ ઊભો ના રહી શક્યો. તેમને સહારો આપીશ વિચાર્યું પણ સહારો ના બની શક્યો. વાલાઓ, આજે આપણ સર્વેએ માતા પિતા માટે સહારો બનવાનું છે, ભાઈઓને માટે, બહેનોને માટે સહારો બનવાનું છે, માતા પિતાનો સહારો બનવાનું છે. પત્ની અને બાળકોને કોઈ કમી ના રહેવી જોઈએ એવી ઈચ્છા તો તમારામાં છે, પરંતુ ક્રોધને લીધે, તમારા આવેશને લીધે, ઉતાવળને લીધે તમે પોતે જ પેટ પર ભોજન ના કરી શકો એવી સ્થિતિમાં છો. હાથમાં ફૂટી કોડી નથી એવી સ્થિતિમાં આવ્યા છો. બેંકમાં બેલેન્સ નથી એવી સ્થિતિમાં છો. તમારા જ કર્મોનું ફળ છે. તમારા ક્રોધ અને આવેશને લીધે, તમારી જીભ ઠીક ન હોવાને લીધે સહાયતા કરનારા તમારાથી દૂર થયા છે, તમારી મદદ કરનારા તમારાથી દૂર થયા છે. આજે તમે એકલા પડી ગયા છો ને, તમારા ક્રોધને લીધે ને, તમારા આવેશને લીધે. અને એવા સમયમાં તમારા સર્ટિફિકેટ્સ અને તમારું જ્ઞાન, તેમાંથી કશું પણ તમારા કામમાં નથી આવ્યું ને? શા માટે? તમારા ક્રોધે તમને ના મટી શકાય એવા કારણમાં લાવ્યા છે. પ્રિયો, મૂસાના જીવનમાં બિલકુલ એમ થયું હતું.
એક વર્ષ નહીં, બે વર્ષ નહીં, ત્રણ વર્ષ નહીં, ચાર વર્ષ નહીં, પાંચ વર્ષ નહીં, દસ વર્ષ નહીં, વીસ વર્ષ નહીં, પરંતુ વાલાઓ ચાલીસ વર્ષ બહાર ના આવી શકે, ના ભરપાઈ થઈ શકે એવું નુકસાન મૂસાએ પોતાના જીવનમાં ઉઠાવ્યું હતું. ફરીથી યાદ દેવડાવું છું, એક વ્યક્તિએ દેશ પર શાસન કરવાની સ્થિતિએ પહોંચવું હોય તો તે વ્યક્તિએ સર્વ વિદ્યા શીખવી જોઈએ. ગણિત શાસ્ત્રને મૂસાએ સર્વ રીતે શીખ્યું હતું, એ જ રીતે સાયન્સ પણ શીખ્યો હતો. સારા આગેવાનના ગુણોને તેણે પોતાના જીવનમાં અપનાવ્યા. દેશને કેવી રીતે ચલાવવાનો છે, કેવી રીતે આગેવાની આપવી, સર્વ વિદ્યાથી શીખ્યો હતો. પરંતુ પોતાના ક્રોધને તે કંટ્રોલ ના કરી શક્યો. સો આજે આપણા ક્રોધને આપણે કંટ્રોલ કરી શકીશું? મહાન પવિત્ર અમારા સ્વર્ગીય પરમેશ્વર પિતા સ્વર્ગના સિંહાસનને છોડી દઈને અમારે માટે આ જગતમાં આવ્યા, એટલા માટે પૂરા હૃદયથી સ્તુતિ ધન્યવાદ કરીએ છીએ. પિતા, તમારા ચરણોમાં આવીને અમે તમને વિનંતી કરીએ છીએ, કૃપા કરીને અમારા હૃદયમાંથી ભયને દૂર કરો, અમારા જીવનના ભયંકર દુઃખોને દૂર કરો. પિતા, શૈતાન જે અમારા જીવનનો પીછો કરે છે તેને અમારાથી દૂર કરી દો. અમારી ઉપર જે છવાયેલા છે હરેક દુઃખને, સંકટને, વિપત્તિને અમારા જીવનથી દૂર કરી દો પિતા. જે ભય અમને સતાવે છે તેને અમારાથી દૂર કરી દો. જે વિચારે છે કે અમારા પર આવી પડશે એ અમારા જીવન પર અમારી પાસે ના આવી શકે, અમારી સહાય કરજો. આજે જેઓ પ્રાર્થના કરે છે દરેક વ્યક્તિ પર, જેઓ આંસુ સારે છે દરેક વ્યક્તિ પર, દયા કરજો, દયા કરજો પિતા. તેમના આંસુ લૂછી નાખજો, તેમના કષ્ટોને દૂર કરજો પિતા. પ્રભુ ઈસુના નામમાં અમે કરેલી દરેક વિનંતી પૂરી કરવામાં આવી છે એવો વિશ્વાસ કરતા ધન્યવાદની સાથે આ પ્રાર્થના અર્પણ કરીએ છીએ પિતા, આમેન.
અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.